બાર છે અમદાવાદ થી લંડન જતી એર ઇન્ડિયા ની ફ્લાઇટ માં જે દુર્ઘટના બની એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી પણ હતા અને એ જે કઈ અકસ્માત થયો એમને એમાં એમાં એમનું અવસાન થયું છે એમના અસ્થિ વિસર્જન કરવા સમગ્ર પરિવાર આજે સોમનાથ દાદાના ચરણોમાં આવ્યો છે અને સોમનાથ દાદા પાસે સમગ્ર પરિવાર પ્રાર્થના કરી છે કે એમના આત્માને ચીર શાંતિ મળે અને એમના ચરણોમાં રાખે આજે સોમપુરા બ્રાહ્મણ દ્વારા પણ ત્રિવેણી સંગમ ખાતે એમની શાંતિ પ્રાર્થના પણ હતી અને સમગ્ર સોમનાથના લોકોએ આજે વિજયભાઈને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપી છે આજે વિજયભાઈનું અસ્થિનું વિસર્જન અહીંયા ત્રિવેણી સંગમ ખાતે કરવામાં આવ્યું છે અને સમગ્ર પરિવાર રૂપાણી પરિવાર હાજર છે સમગ્ર સોમનાથના સોમપુરા બ્રાહ્મણો પણ હાજર છે એનું અસ્થિ વિસર્જન કરવામાં આવ્યું છે